અમદાવાદ શહેર પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મીનું ચાલુ પરેડ દરમિયાન હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. પોલીસમાં પરેડ રોજબરોજ ફરજના ભાગરૂપે કરવામાં આવતી હોય છે, ત્યારે આજે વહેલી સવારે ગોમતીપુર હેડક્વાર્ટર ખાતે પરેડ ચાલી રહી હતી અને તે દરમિયાન એક પોલીસ કર્મીને અચાનક જ છાતીમાં દુખાવો થતાં તે ઢળી પડ્યા હતા. પોલીસ કોન્સ્ટેબલને છાતીમાં દુખાવો થતાં ઘટના સ્થળે જ પોલીસ કર્મીઓ દ્વારા સીપીઆર આપીને તેમનો જીવ બચાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, પણ નિષ્ફળતા મળતા નિધન થયું હતું. ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. વટવા જીઆઈડીસીના પોલીસકર્મી અર્જુનસિંહનું મોત થતાં પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે, જ્યારે મૃતકની ઉંમર 32 વર્ષની હતી. ધ્યાન આપવા જેવી બાબત છે કે હાર્ટ એટેક આવતા પહેલાં આપણા શરીરમાં ઘણા બધા બદલાવ જોવા મળે છે. આ સંકેતોને જોતા જ તરત જ એલર્ટ થઈ જવું જોઈએ અને ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. આપને જણાવી દઈએ કે હાર્ટ એટેક આવતા પહેલાં વ્યક્તિને છાતીમાં દુખાવો થવો, જડબા કે દાંતમાં દુખાવો થવો, શ્વાસ લેવામાં સમસ્યા થવી, પરસેવો આવવો, ગેસ થવો અથવા તો ચક્કર આવવા અથવા તો માથું ફરવું અને બેચેની થવી જેવી ફરિયાદો જોવા મળતી હોય છે.